વિપુલ ઉત્તાવાળા આજે અમે સુરત વિસ્તારમાં નાનપુરા વિસ્તારની અંદર પોલીસ લાઈન છે એની આજુબાજુ એક નવાબની જગ્યા છે તે સરકારે એમ કહે છે કે મારી છે અને પોલીસવાળા મોકલીને મહિલાઓને અને ગરીબ લોકોને ધમકાવવામાં આવે છે રાતોરાત ખાલી કરાવવાની ધમકી કરવામાં આવે છે તમને જેલમાં નાખી દેશું તમારું ઘર તોડી નાખીશું તમને જાતની ધમકી આપવામાં આવે છે કારણ એમનું ઘર ખાલી કરાવવાનું કોઈ કારણ ચોક્કસ કહેવામાં નથી આવતું અને સાદા કપડામાં પોલીસ આવે છે જે છે કોર્પોરેશને કોઈ નોટિસ નથી આપી આ લોકો પચાસ વર્ષથી અહીં વસે છે વેરા ભરે છે કોર્પોરેશનની તમામ સુવિધાઓ છે એમની પાસે લાઈટની સુવિધા છે અને જો તેઓ ઘર અગર સરકારની જગ્યા હોય તો સરકારની એક

આ સરકાર તાના સાઈડી રાતો રાત ખાલી કરવા માંગે છે અને આ ગરીબો પર જુલમ કરવા માંગે છે તેઓ એ તમામ શાસકો ધારાસભ્યો તમામ ભાજપના બીજેપીના નેતાઓને મળ્યા પણ એ લોકોનો પ્રશ્ન હલ નથી થતા તેઓ છલ્લા કોંગ્રેસ પાર્ટી પાસે આવી ત્યારે કોંગ્રેસ પાર્ટીના અમારા કોર્પો કોર્પોરેટરો અમારા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો અમે કોંગ્રેસના આગેવાનોને સંપર્ક કરતા અમે આજે એઓને અહીં મ્યુનસિપલ કોર્પોરેશનની મુખ્ય મથકે કમિસ્ટર સાહેબ અને મેયર શ્રીને મળવા આવ્યા છે કે આ ગરીબ અને આ ગરીબ મધ્યમ વર્ગના લોકોને જેઓ એસી એસીસ પરસ જૂના મેરા બિલ ધરાવે છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવે એ વ્યવસ્થા આગળ કોર્પોરેશનની સર કોર્પોરેશને તમામ લોકોને આપી છે પણ આ લોકોની સાથે કેમ આવું કરવામાં આવે છે તે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે અગર આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ન્યાય નહીં મળશે તો અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન ચાલુ રાખીશું જ્યાં સુધી ન્યાય નહીં જ્યાં સુધી અમારા આંદોલન ચાલુ રહેશે